નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં વસતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, શું તમને પણ રાત્રે ઊંઘ આવતી નથી? શું તમારે રાત્રે પણ વારંવાર પડખા ફેરવવા પડે છે? સૂઈ ગયા પછી પણ મન અહીં તહીં ભટકતું રહે છે અને ઊંઘ આવતી નથી? જો હા, તો તમે એકલા નથી. ક્યારેક એવું બને છે કે ખૂબ પ્રયાસ કરવા છતાં પણ આપણે ઊંઘી શકતા નથી. આપણે ખૂબ થાકી ગયા હોઈએ છીએ, શરીરને આરામની સખત જરૂર હોય છે, તેમ છતાં પણ ઊંઘ આવતી નથી. મિત્રો, જર્નલ ઓફ ક્લિનિકલ સ્લીપ મેડિસિનમાં પ્રકાશિત થયેલા એક અભ્યાસ મુજબ વિશ્વમાં આશરે ત્રણમાંથી એક વ્યક્તિ અનિદ્રાના લક્ષણો અનુભવે છે. વિશ્વના દસ ટકા લોકો ઇન્સોમિયા ડિસઓર્ડરના ક્રોનિક લક્ષણો દર્શાવે છે, જ્યારે ભારતમાં દર ચારમાંથી એક વ્યક્તિ અનિદ્રાથી પીડાય છે. મિત્રો, નેશનલ સ્લીપ ફાઉન્ડેશન અનુસાર જો કોઈ વ્યક્તિ પથારીમાં પડ્યા પછી ત્રીસ મિનિટની અંદર સૂઈ જાય અને રાત્રે પાંચ મિનિટથી વધુ સમય સુધી જાગે નહીં, તો તેનો અર્થ એ છે કે બધું બરાબર ચાલી રહ્યું છે, તમે સારી રીતે સૂઈ રહ્યા છો. જો તેમ નથી તો સમસ્યા છે. તેથી આજના વિડીયોમાં આપણે ઇન્સોમિયા એટલે કે અનિદ્રા વિશે વાત કરવાના છીએ. કયા કારણોસર આપણી ઊંઘ ઉડી જાય છે, પથારીમાં પડ્યા પછી કેવી રીતે તાત્કાલિક ઊંઘ આવી શકે, તેના વિશે આપણે વિસ્તૃતમાં વાત કરવાના છીએ. તો તમે મારો વિડીયો છેલ્લે સુધી જોજો. મિત્રો, જો તમને રાત્રે ઊંઘવામાં તકલીફ પડતી હોય, વારંવાર જાગતા હો અથવા સવારે ખૂબ વહેલા ઉઠી જતા હો અને ફરીથી ઊંઘ ન આવી શકે, તો તે ઇન્સોમિયા એટલે કે અનિદ્રા હોઈ શકે છે. મિત્રો, જો આપણે એના કારણો વિશે વાત કરીએ તો અનિદ્રા ઘણા કારણોસર થઈ શકે છે. આ પાછળ કેટલાક શારીરિક, માનસિક અથવા અન્ય કારણો હોઈ શકે છે. મિત્રો, હું તમને એના દસ કારણો વિશે વાત કરું તો જે પહેલા નંબરનું કારણ છે કે વધુ સ્ક્રીન ટાઈમ એટલે કે વધુ પડતો મોબાઈલ ફોન જોવો, તણાવ અને ચિંતા, કેફીન અને નિકોટિનનું સેવન, સુવા જાગવાનો અનિયમિત સમય, ખરાબ આહાર અને મોડી રાત્રે જમવું, ડિપ્રેશન, માનસિક અને સ્વાસ્થ્ય સમસ્યાઓ, ખોટા સમયે કસરત કરવી, રાત્રે ખૂબ જ પ્રકાશ હોવો, ઊંઘ સંબંધિત બીમારી અને દવાઓની આડઅસરો. મિત્રો, આ બધા જે છે એ અનિદ્રા માટેના કારણો હોઈ શકે છે. મિત્રો, જો વાત કરીએ તો ખૂબ વધારે સ્ક્રીન ટાઈમ, એટલે કે સૂતા પહેલા મોબાઈલ, લેપટોપ કે ટીવી જોવાની આદત પણ એક મોટું કારણ હોઈ શકે છે. બ્લુ લાઇટને કારણે ઊંઘ માટે જરૂરી હોર્મોન મેલાટોનિન પૂરતા પ્રમાણમાં ઉત્પન્ન થતું નથી, તેથી મન સક્રિય રહે છે અને ઊંઘ આવતી નથી. મિત્રો, જો બીજા નંબરની વાત કરીએ તો તણાવ અને ચિંતા. મિત્રો, જ્યારે મન સતત કોઈ બાબતને લઈને ચિંતિત રહે છે, પછી ભલે તે નોકરી હોય, સંબંધ હોય કે નાણાકીય સમસ્યા હોય, ત્યારે શરીર તણાવ હોર્મોન કોર્ટિસોલ છોડે છે. તેના કારણે ઊંઘમાં ખલેલ પહોંચી શકે છે. મિત્રો, જો આપણે ત્રીજા નંબરમાં વાત કરીએ તો છે કેફીન અને નિકોટિનનું સેવન. મિત્રો, ચા, કોફી, સિગારેટ અને ઠંડા પીણામાં હાજર કેફીન અને નિકોટિન નર્વસ સિસ્ટમને ઉત્તેજિત કરે છે. તેના કારણે શરીર આરામ કરી શકતું નથી અને ઊંઘમાં વિલંબ થાય છે. મિત્રો, આગળ વાત કરીએ તો અનિયમિત સુવા જાગવાનો સમય. જો તમે ક્યારેક વહેલા સૂઈ જાઓ છો અને ક્યારેક મોડી રાત સુધી જાગતા રહો છો, અથવા અઠવાડિયામાં તમે અઠવાડિયા દરમિયાન તમે ઓછી અને સપ્તાહના અંતે વધુ ઊંઘો છો, તો આ તમારા સ્લીપ સાયકલને ખલેલ પહોંચાડી શકે છે, જેનાથી તમારી ઊંઘમાં ખલેલ પહોંચી શકે છે. મિત્રો, જો આપણે આગળ વાત કરીએ તો ડિપ્રેશન અને માનસિક સ્વાસ્થ્ય સમસ્યાઓ. મિત્રો, ડિપ્રેશનમાં મગજની કેમિસ્ટ્રી બદલાય છે, તે સામાન્ય રીતે કામ કરતું નથી, જેના કારણે ઊંઘવામાં અથવા વારંવાર જાગવામાં તકલીફ પડે છે. મિત્રો, વાત કરીએ તો આગળ ખરાબ આહાર અને મોડી રાત્રે જમવું. મિત્રો, રાત્રે ભારે અને તળેલો ખોરાક ખાવાથી એસિડિટી અને પાચન સમસ્યાઓ થઈ શકે છે, જેનાથી ઊંઘમાં ખલેલ પહોંચી શકે છે. મિત્રો, આપણે વાત કરીએ આગળ તો ખોટા સમયે કસરત કરવી. મિત્રો, મોડી રાત્રે કસરત કરવાથી શરીરમાં એડ્રેનાલિન હોર્મોન વધે છે, જેના કારણે શરીરને આરામ કરવામાં સમય લાગે છે અને ઊંઘમાં વિલંબ પણ થઈ શકે છે. મિત્રો, ખૂબ વધારે અથવા ખૂબ ઓછો પ્રકાશ. મિત્રો, વાત કરીએ તો જો સુવાની જગ્યા ખૂબ જ તેજસ્વી અથવા ખૂબ જ અંધારી હોય તો મગજને યોગ્ય સંકેતો મળતા નથી અને ઊંઘ મુશ્કેલ બની જાય છે.
મિત્રો, વાત આગળ કરીએ તો ઊંઘ સંબંધિત બીમારીઓ, જેમાં સ્લીપ એપનિયા, ડરામણા સપના, સૂતી વખતે ચાલવાની આદત, રેસ્ટલેસ લેગ સિન્ડ્રોમ જેવી સમસ્યાઓ પણ અનિદ્રાનું કારણ બની શકે છે. મિત્રો, દવાઓની આડઅસરો. કેટલીક એન્ટી ડિપ્રેસન્ટ, સ્ટીરોઇડ્સ, એલર્જી અને બ્લડ પ્રેશરની દવાઓ પણ ઊંઘને અસર કરી શકે છે. તો મિત્રો, હવે પ્રશ્ન એ થાય કે સારી ઊંઘ મેળવવા માટે શું કરવું જોઈએ? મિત્રો, કેટલીક સરળ અને અસરકારક આદતો અપનાવવાથી ઝડપથી ઊંઘ આવી શકે છે. આ પદ્ધતિઓની મદદથી તમે માત્ર પંદરથી વીસ મિનિટમાં ઊંઘી શકો છો. જો આનું સંપૂર્ણ પ્રમાણિકતાથી પાલન કરવામાં આવે તો તમે સરળતાથી ઊંઘી શકો છો. એમાં મિત્રો વાત કરીએ તો શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરો. જો રાત્રે તમારું મન વિચિત્ર વાતો વિચારવા લાગે અથવા જૂની વાતોનું પુનરાવર્તન કરવા લાગે તો ઊંડા શ્વાસ લો. તેનાથી મન શાંત થશે અને તણાવ ઓછો થશે. દરેક વસ્તુ પરથી તમારું ધ્યાન હટાવો અને શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરો. તો મિત્રો, પ્રશ્ન એ થાય કે આ કેવી રીતે કરવું? મિત્રો, પાંચ સેકન્ડ માટે નાક દ્વારા ધીમા ઊંડા શ્વાસ લો, પછી પાંચ સેકન્ડ માટે ધીમે ધીમે શ્વાસને બહાર કાઢો. આ પ્રક્રિયાને ઓછામાં ઓછી દસ વાર પુનરાવર્તન કરો. જો તમે ઈચ્છો તો આ સમય દરમિયાન તમારા ફોનને દૂર રાખી શકો છો અને ખૂબ જ ધીમા આરામદાયક સંગીત પણ વગાડી શકો છો. મિત્રો, વાતાવરણને શાંત અને આરામદાયક બનાવો. કેટલાક લોકોને ટીવી કે મોબાઈલ જોતા જોતા સુવાની ટેવ હોય છે. આ ટેવ થોડા દિવસો પછી તમારી ઊંઘ છીનવી શકે છે. જો તમે ગાઢ અને શાંતિપૂર્ણ ઊંઘ ઈચ્છતા હો તો સૂતા પહેલા આસપાસના વાતાવરણમાં શાંતિ હોવી ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, પ્રશ્ન એ થાય કે આ માટે શું કરવું? તો મિત્રો, રૂમમાં લાઇટ ખૂબ જ ઓછી રાખો અને ટીવી બંધ કરી દો. જો બહારનો અવાજ તમને પરેશાન કરી રહ્યા હોય તો આરામદાયક સંગીત વગાડો. વરસાદનો અવાજ, સમુદ્રના મોજા અથવા હળવા શાંત સુરો પણ ઊંઘ લાવવામાં મદદ કરી શકે છે. જો તમારો પાર્ટનર નસકોરા બોલાવે છો છે તો તમે ઇયર પ્લગ લગાવીને સૂઈ શકો છો. મિત્રો, બ્લુ લાઇટથી બચો. મિત્રો, મોબાઈલ, લેપટોપ અને ટીવીમાંથી નીકળતું બ્લુ લાઇટ આપણા મગજને સજાગ રાખે છે, જેના કારણે ઊંઘ માટે જરૂરી હોર્મોન મેલાટોનિન યોગ્ય રીતે કાર્ય કરતું નથી અને ઊંઘ ઉડી જાય છે. તો મિત્રો, આના માટે શું કરવું? તો સુવાના ઓછામાં ઓછા એકથી બે કલાક પહેલા મોબાઈલ અને લેપટોપનો ઉપયોગ ન કરો.
જો આ શક્ય ન હોય તો બ્લુ લાઇટ ફિલ્ટર ચાલુ કરો અથવા બ્લુ લાઇટ બ્લોકર ચશ્મા પહેરો. જો તમારે સૂતા પહેલા કંઈક કરવું હોય તો પુસ્તક વાંચવાની આદત પાડો. મિત્રો, જો રાત્રે તમારું મન શાંત ન થતું હોય તો એક સારું પુસ્તક તમને મદદ કરી શકે છે. વાંચન મગજના ધ્યાનને બદલે છે અને તણાવને પણ ઘટાડે છે. મિત્રો, હવે આ માટે તમારે શું કરવું? તો રોમાંચક થ્રિલર કે હોરર પુસ્તકો ન વાંચો. આ ફક્ત તમને વધુ જગાડશે. સાહિત્ય, સેલ્ફ હેલ્પ અથવા કોઈ મનોરંજન મેગેઝિન વાંચો. પોઝિટિવ બુક વાંચો, The Power of Positive Thinking. અલગ અલગ ઘણી બધી એવી પોઝિટિવ બુકો હોય છે. ખૂબ તેજસ્વી પ્રકાશનો ઉપયોગ કરશો નહીં, તેના બદલે સોફ્ટ રીડિંગ લાઇટનો ઉપયોગ કરો. મિત્રો, તમે હર્બલ ચા ટ્રાય કરી શકો છો. જો તમે ચા કે કોફીના વ્યસની છો તો ધ્યાન આપો, કેફીન તમારી ઊંઘનો સૌથી મોટો દુશ્મન બની શકે છે. તેના બદલે તમે હર્બલ ચા અજમાવી શકો છો, જે તમને કુદરતી રીતે ઊંઘવામાં મદદ કરી શકે છે. તો મિત્રો, પ્રશ્ન એ થાય કે આ માટે શું કરવું? તો કેમોમાઇલ અથવા લવંડર ચા પીવો, જે ઊંઘ માટે ઉત્તમ માનવામાં આવે છે. તેને તમારા રાત્રિના દિનચર્યાનો ભાગ બનાવો, જેમ કે દાંત સાફ કરવા અથવા તમારા ફોનને શાંત રાખવા. આરામદાયક ઊંઘનું વાતાવરણ બનાવો. તમારો પલંગ જેટલો આરામદાયક હશે તેટલી જ સારી ઊંઘ આવશે. ક્યારેક ખરાબ ઓશીકું, ચાદર કે ગાદલું પણ તમારી ઊંઘને અસર કરી શકે છે. તો મિત્રો, પ્રશ્ન એ થાય કે એના માટે શું કરવું? તો તમારી સુવાની સ્થિતિને અનુકૂળ હોય તેવા આરામદાયક ઓશિકા અને ગાદલાનો ઉપયોગ કરો. જો ખૂબ ગરમી લાગે તો ઠંડી અને હવાદાર ચાદરનો ઉપયોગ કરો. હળવા ઠંડા પવનમાં ઊંઘ વધુ સારી રીતે આવે છે. તેથી જો તમે ઈચ્છો તો પંખો કે એસી પણનો પણ તમે ઉપયોગ કરી શકો છો. મિત્રો, મને વિશ્વાસ છે કે આ વિડીયોના માધ્યમથી તમે કંઈક નવું શીખ્યા હશો અને જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો અને મસ્ત રહો. આવજો મિત્રો, બાય બાય, આવજો.